મારું નામ વસંતભાઈ.
એક બનાવ બન્યો છે, શું બનાવ બન્યો છે?
હવે બનાવ એવો બન્યો છે કે મારો મોટો દીકરો હતો, એ લઈને છોકરાને બજારે લઈને જતો હતો સાહેબ. એમાં વચ્ચે મોરબી જગાત નાકા આવે અને જગાત નાકા જે ક્રોસ કરવા ગયો હતો ત્યાંથી જમ્પ ઠેકાડી અને એક બમ્ફરવાળાએ જમ્પ ઠેકાડીને બમ્ફર આવવા દીધું. મારા છોકરાને હડફેટે લઈ લીધો. મારો મોટો છોકરો બચી ગયો અને મારા દીકરાનો દીકરો દસ વર્ષનો હડફેટે લઈ અને ઘટના સ્થળ ઉપર નાન્યા એનું મોત થયું હતું. અને ઉપરથી આગલું વ્હીલ પણ આખે આખું બાયકને એની ઉપરથી આખું વ્હીલ વી ગયું. પાછલા વ્હીલેથી ઠેઠ મારા છોકરાના છોકરાને પાછલા વ્હીલેથી ઠેઠથી કાઢ્યો પબ્લિકે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી, મારી માંગણી એવી જ છે સાહેબ કે એ કોઈ બમ્ફરવાળો અને જે કાંઈ આ અમારી માથે જે કાંઈ બન્યું છે એની અમારે કડકમાં કડક એની એની કાર્યવાહી જોઈએ. આપ સરી મીડિયાવાળાને કે કોઈ સરકાર સરીને મારી નમ્ર વિનંતી છે કે મારા દીકરાને, એકનો એક દીકરો હતો, દસ વર્ષનો દીકરો હતો અને અને એનો અમારે ન્યાય જોઈએ. મારો એકનો એક દીકરાનો દીકરો હતો અને એને મારી નાખ્યો છે સાહેબ.
હાલવા દેતા તો તમે આ પ્લેટ નંબર વગરની ગાડી તમે કઈ રીતે હાલવા દો છો?
જ્યાં સુધી મારા દીકરાની લાશ મારે નથી લેવાની, જ્યાં સુધી મારા દીકરાનો ન્યાય ન મળે ત્યાં સુધી મારે લાશ નથી લેવાની.
હા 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 હા
અહીંયા રાજકોટમાં મને ન્યાય નહીં આપો તો હું ગાંધીનગર જઈશ.
અત્યારે આ મીડિયા મીડિયા વાળા છે, અમે ત્યાં જ બેઠા છીએ.
હા, ગાંધીનગર સુધીમાં ત્યાં પબ્લિક બહુ ઝાઝી હતી મોરબી જગાત નાકા માથે. એ માણસોએ મને કીધું છે કે આ જે ડમ્ફર છે, ડમ્ફર અમે જવા નહીં દઈએ, પોલીસ સ્ટેશને ક્યાંક પડ્યું છે, ડમ્ફર જવું ન જોવે.
હા, ભલે ભલે, કાંઈ વાંધો.
એ ડમ્ફરને હું ગાંધીનગર સુધી જઈને ડમ્ફર વાળાને ડમ્ફરને ગોતી મારા દીકરાને તમે ન્યાય અપાવો ત્યાં સુધી તો મારા દીકરાની લાશ અહીંયા પીઓમાંથી મારે લેવાની થતી નથી. બાકી મૂકી દીધું.